આપણે એના નિયમો અનુસારના જે કંઈ પણ લાયસન્સની પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરવામાં આવે છે અને સંપૂર્ણ સેફ્ટી સાથે આજરોજ આપણે આ ચાલુ કરેલ છે.
સતત ચર્ચામાં રહેલા અને લોકોની વચ્ચે રહેલા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વધુ એક વખત લોકો માટે, લોકોના હિત માટેનો એક નિર્ણય કરાવ્યો છે અને આ નિર્ણય થતાની સાથે જ ગીર સોમનાથ સહિત સમગ્ર ગુજરાતના એ શિવ ભક્તોની ઉપર અપૂર્વ જે શ્રદ્ધા છે શિવની ઉપર, એ તમામ ભક્તો ખુશખુશાલ થઈ ચૂક્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા એ છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં છે અને ચર્ચામાં રહેવાનું કારણ કે તેમની ગીર સોમનાથ જિલ્લાની અંદર થઈ રહેલી એ કામગીરી. ગીર સોમનાથ જિલ્લાની અંદર પહેલાં તો તેમને સોમનાથ મહાદેવના મંદિરની આસપાસ રહેલા દબાણો દૂર કરાવ્યા અને દબાણો દૂર થતાની સાથે જ તેઓ અચાનક જ એ ગીર સોમનાથના લોકોની વચ્ચે લોકપ્રિય બનતા રહ્યા. સતત તેમની ગીર સોમનાથ જિલ્લાના લોકોની વચ્ચે લોકચાહના વધી રહી છે. તેની વચ્ચે તેમણે ગુજરાત સરકાર અને સાથે જ વહીવટી તંત્ર સાથે મળી અને એક મહત્વનો નિર્ણય લીધો છે અને ગીર સોમનાથની અંદર નવી શરૂઆત કરાવી છે. ગીર સોમનાથ ખાતે ત્રિવેણી સંગમ છે અને એ ત્રિવેણી સંગમ ખાતે હજારો લોકો એ આસ્થાની ડૂબકી પણ લગાવવા આવે છે અને હજારો લોકો એ ત્યાં અસ્થિ વિસર્જન માટે પણ આવે છે અને ત્યાં પણ રાત્રિના દરમિયાન ગંગાની જેમ, માં ગંગાની જેમ આરતી થાય છે તેવી આરતી થાય છે. આસ્થાનું કેન્દ્ર છે અને એ જ આસ્થાના કેન્દ્ર પર હવે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે રાજ્ય સરકાર અને વહીવટી તંત્રની સાથે મળીને ત્રિવેણી સંગમની અંદર જે પ્રકારે ગંગાની અંદર આરતી થાય છે એ જ પ્રકારે બોટની અંદર બેસી ત્રિવેણી સંગમની વચ્ચોવચ્ચ જઈને આરતીનો લાભ લઈ શકે તે માટેની વ્યવસ્થાઓની શરૂઆત કરાવી છે. આ વ્યવસ્થાઓની શરૂઆત કરાવતાની સાથે જ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટરે શું કહ્યું એ પણ સાંભળો.
આજરોજ ત્રિવેણી ખાતે બોટિંગની સુવિધાનો આપણે પ્રારંભ કરાવ્યો છે. આપણે એના નિયમો અનુસારના જે કંઈ પણ લાયસન્સની પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરવામાં આવે છે અને સંપૂર્ણ સેફ્ટી સાથે આજરોજ આપણે આ ચાલુ કરેલ છે. આમાં જે આપણો ભાવ એવો છે કે જે ત્રિવેણીની આરતી થાય ત્યારે બોટમાં શ્રદ્ધાળુઓ જેમ બનારસમાં સામે બોટમાં બેસીને આરતીના દર્શન કરે છે એવો લાભ અહીં પણ મેળવી શકે એ માટે આ સેવા શરૂ કરી છે. વિશેષમાં અહીંયા જ્યારે અસ્થિ વિસર્જન માટે લોકો આવે તો એમને પણ અંદર જવું હોય તો આ બોટનો ઉપયોગ કરીને અંદર જઈ અને ત્રિવેણીમાં બરોબર વચ્ચે અસ્થિ વિસર્જન કરી શકે છે. બીજું, આજુબાજુમાં જે ધારો કે સામે રામેશ્વર મંદિર છે તો ત્યાં પણ લોકોને જવું હોય તો જવાની સુવિધા અમે ટૂંક સમયમાં ઊભી કરી દઈશું. આને માટેની આનુષંગિક જે કાંઈ પણ કાયમી વ્યવસ્થાઓ છે, જેમ કે જેટી છે કે પછી કાયમી મ્યુઝિક સિસ્ટમ રાખવી હોય કે કોઈ કલાકારને પરફોર્મ કરવું હોય તો આવીને પરફોર્મ કરી શકે, લાઇટિંગ છે, એ બધું ટૂંક સમયમાં અમે સરકારશ્રીના સહયોગથી ઊભું કરીશું. આજ રોજ ત્રિવેણી ખાતે બોટિંગની સુવિધાનો આપણે પ્રારંભ કરાવ્યો છે.
આપણે એના નિયમાનુસારના જે કંઈ પણ લાયસન્સની પ્રક્રિયાઓ છે એ પૂર્ણ કરવામાં આવે છે અને સંપૂર્ણ સેફટી સાથે આજરોજ આપણે આ ચાલુ કરેલ છે. આમાં જે આપણો ભાવ એવો છે કે જે ત્રિવેણીની આરતી થાય ત્યારે બોટમાં શ્રદ્ધાળુઓ જે બનારસમાં સામે બોટમાં બેસીને આરતીના દર્શન કરે છે એવો લાભ અહીં પણ મેળવી શકે એ માટે આ સેવા શરૂ કરી છે. વિશેષમાં અહીંયા જ્યારે અસ્થિ વિસર્જન માટે લોકો આવે તો એમને પણ અંદર જવું હોય તો આ બોટનો ઉપયોગ કરીને અંદર જઈ અને ત્રિવેણીમાં બરોબર વચ્ચે અસ્થિ વિસર્જન કરી શકે છે. બીજું આજુબાજુમાં જે ધારો કે સામે રામેશ્વર મંદિર છે તો ત્યાં પણ લોકોને જવું હોય તો જવાની સુવિધા અમે ટૂંક સમય ઊભી કરી દઈશું. આને માટેની આનુષંગિક જે કાંઈ પણ કાયમી વ્યવસ્થાઓ છે, જેમ કે જેટી છે કે પછી કાયમી મ્યુઝિક સિસ્ટમ રાખવી હોય કે કોઈ કલાકારને પરફોર્મ કરવું હોય તો આવીને પરફોર્મ કરી શકે, લાઇટિંગ છે, એ બધું ટૂંક સમયમાં અમે સરકારશ્રીના સહયોગથી ઊભું કરીશું.
તો આ હતા ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જેમણે જણાવ્યું કે વહીવટીતંત્ર અને રાજ્ય સરકારની સાથે રહીને તમામે લાયસન્સ પ્રક્રિયા પૂર્ણ કરીને ગીર સોમનાથના આ ત્રિવેણી સંગમની અંદર જે પ્રકારે માં ગંગાની આરતી થાય છે એ જ પ્રકારે અહીંયા ત્રિવેણી સંગમ ખાતે પણ આરતીનો લાભ લઈ શકે અને તમામ એ ભક્તો જે છે તે ગંગાની આરતી કરી એ પ્રકારનો અનુભૂતિ લઈ શકે તે પ્રકારની આ વ્યવસ્થાઓ જે છે તે કરવામાં આવી છે. આ વ્યવસ્થાઓને લઈને ગીર સોમનાથ અને સમગ્ર ગુજરાતના શિવ ભક્તોની અંદર ખુશાલ એ જોવા મળી રહી છે અને સાથે જ તમામ લોકોએ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનો આભાર માની રહ્યા છે. તમારું શું માનવું છે ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાની મહેનત બાદ તેમના લીધેલા નિર્ણયને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.